અંકલેશ્વરના પુનગામ નજીક દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર ગ્રામ્ય પોલીસે મોટી કાર્યવાહી કરીને વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે ટ્રકમાં ચોખાની બેગોની આડમાં સંતાડી લઈ જવાથી રૂપિયા બે પોઈન્ટ છ કરોડની કિંમતનો વિદેશી દારૂ કબજે કરવામાં આવ્યો છે રૂરલ પોલીસને મળેલ બાતમીના આધારે ટ્રકને રોકે તપાસ કરતાં અંદરથી તેત્રીસ હજાર નંગ વિદેશી દારૂની બોટલો મળી આવી હતી વિદેશી દારૂ ચોખાની બેગો વચ્ચે છુપાવીને લઈ જવાતો હતો જેથી ચેકિંગ દરમિયાન શંકા ના જાય રૂરલ પોલીસે રાજસ્થાનના ટ્રક ડ્રાઈવર જયરામ મેઘવાલ અને ક્લીનર મુકેશ મેઘવાલની ધરપકડ કરી છે ટ્રક અને ચોખા સહિત કુલ રૂપિયા બે કરોડ ચોવીસ લાખની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે દારૂ હરિયાણા બોર્ડર પરથી ભરવામાં આવ્યો હતો અને વાંસદ ટોલ નાકા સુધી પહોંચાડવાનો હતો પોલીસથી બચવા માટે આરોપીઓએ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેનો માર્ગ પસંદ કર્યો હોવાનું બહાર આવ્યો છે રૂરલ પોલીસે પ્રોહિબિશન અંગેનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે કાલે રાત્રે 14 બે 2026 ના રોજ અમારા અંકલેશ્વર ડિવિઝન ના ડીવાયએસપી કુશલ ઓજાન ને મળી મળેલ વાત મે અમારા અંકલેશ્વર ભરૂચ અંકલેશ્વર તાલુકા અ અંકલેશ્વર તાલુકા પોસ્ટ ના સાહેબની ટીમ ને દિલ્હી મુંબઈ એક્સપ્રેસ પુનગાવ ઓવરબ્રિજ ઉપર એક રાજસ્થાન પાસિંગની ગાડી જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ જેની કુલ તેત્રીસ હજાર છસો છત્તીસ બોટલો જેની મુદ્દામાલની કિંમત બે કરોડ છે લાખ રૂપિયા થાય છે આને રોહિત મુદ્દામાલને રોહિત મુદ્દામાલ પકડવામાં આવ્યો હતો જેમાં ટોટલ બે આરોપીઓની ધરપકડ કરી હતી આરોપી નંબર એક જેસારામ જે છે આ રાજસ્થાનના વતની છે આરોપી નંબર બે મુકેશ કુમાર જે પણ રાજસ્થાનના વતની છે આમાં જે આ જે આઈ એમએફએલ છે આ આ ભેજવાના કિસમ જો છે આની ઓળખ પ્રકાશ શર્મા નામથી થઈ છે હા આ હાલમાં અમારા વન્ટેડ લિસ્ટમાં છે આની તપાસ ઉડાણપૂર્વક ચાલી રહી છે આગળ કંઈ તપાસમાં કંઈ આવશે તો તમે જાણ કરવામાં આવશે આ જે છે ટ્રકમાં જે દારૂના સિવાય જે બીજો મુદ્દા હતો આમાં ચાવળની કટ્ટીઓ હતી અને જે ઈ બે બિલ કે બિલ્ટી જે હતી આ પણ જે રાઈસની હતી તો આ રાઈસના આડમાં એ લોકો દારૂનો સપ્લાય કરતા હતા અને આમાં અત્યારે તપાસ ચાલે છે કોઈ ગેંગ જેઓ અત્યારે અમારે ચોક્કસ તરીકે કહી નહી શકતા કે કોઈ ગેંગ સંકળાયેલ હતી કે કેમ ધર્મેશ પટેલ આર એન ન્યુઝ અંકલેશ્વર